એ ઓય ઓય કની લાજ કાઢે છે? આપે મરી જાય.
એટલે હવે થોડી તો લાત કાઢવા દો.
આ તો કાલો દિયોર છે.
દિયર હોય પણ થોડી કાઢવી પડે, તડકો લાગે છે મને. એ છોકરા, આ બાજુ
તારી લાજ કેમ કાઢે છે?
છોકરા, તું આ બાજુ વેણ. એ તાર ડોહા જોડે દાદા.
ચમ ખબર નહીં તાર ભાભી નહીં?
પીધેલો છે.
ઓવે.
તો લાજ કેમ કાઢે છે?
ખબર નહીં મને કેમ કાઢે.
કોઈ કોઈ કહેતો જ નહીં ને.
તમે કહો છો? તમે વેમોય લાગો છો.
હું નહીં વેમા તો હીરી વેમાય છે.
હું તો વેમાઉં છું, તું વેમાય છે.
આ ખર્ચો કરીને લાય છે ને રૂવેણ.
તે
રૂવેણમાં લાય છે, ખર્ચો નહીં કાઢવાનો અને પરણાવવાનો તારો દિયોર.
આ હું કરું છું હું?
તાર દિયર નહીં પરણાવવાનો, તાર દિયરને નહીં લાવવાની.
આ હું રૂ નહીં વેણતી.
વેણકી આજ ના મેલું હમણી.
અલ્યા, દિયર કોક સમજાવો કે તમે આ છોકરો જોડે ઊભો છે.
વેણો, વેણો.
આ છોકરા ઉપર શું અસર પડે?
આ વેણશો તો કોક પાડશો.
અમારા છોકરા ઉપર શું અસર પડે?
લ્યા, વેમ શું કરે આટલી બધી?
આવડા ઉંમરે થઈ. એમને પણ તારા ભાઈને સમજાય, કેટલો વેમ કરે છે દિયોર.
લ્યા, આટલું આપણું રૂ પડી રહ્યું છે વેણતે વેણતે.
હું તો પછી જતી રહી મારા બાપના ઘેર.
ઓ ક્ષેત્રમાં લાજ કાઢીને આયા છે ને ઘરે લાજ આમ ઊંચી કરીને ઘરે ફરતી હેડે છે. ઓય કોણ છે લાજ વાળું?
પણ એવા
હોય તો કોઈ નહીં.
ગરમી લાગે છે મને.
ગરમી લાગે છે?
ગરમી લાગે છે એટલે લાજ ગાડી છે મેં.
ગરમી લગાડવા લાવી છે ભાઈ.
આટલું નાખું છું હું તો.
બેન.
આ વેણો, વેણો હવે.
તારે આવી વેમ ને વેમ ના કરતું.
એ કોલમાં માન દીકરો કઈ ના વેણે છે?
તારી શાંતિ શાંતિ વેણવા દે માન દીકરાને હમણાં.
લ્યા, હવે શાંતિ શાંતિ વેણો હવે હો.
ના દિયર, આ વેમાય છે મારી ઉપર.
તું
તમે ચેડે જ પડ્યા હો કે વેણ કેતા નહીં કશું, બોલ બોલ કરો છો આખો દાડો.
લે છોકરા, તું રાવા દે.
આ જો.
એ તાર બાપ નહીં હારો, એ દારૂડિયો છે.
મા દીકરો એક થયા, મા દીકરો.
એ દારૂડિયું છે ને વેમેલું છે. તાર બાપ નહીં હારો, રવા દે.
આ મા દીકરા સમજાય ન કે હમણે
લે, આ પકડ. આ થેલી પકડ તું હરખી રીત.
લે, લે, વેણો, વેણો. આ વેણો હવે શાંતિથી વેણો, વેણો હવે.
આ સામાન બહમાં લગાઈને આવ્યું છે.
કપાળ પડ્યો રહે ને હમણે બેન પોઠાયો.
આ ચાહમાં દેખાય જ નહીં તને.
ના ના વેણો બા, કપા રહી જાશે.
આ બોલ કે લે કાલ.
લે, હવે રહેવા દો.
ધક્કુ કોને મારે તું?
તને
લે, લે. રહેવા દો, બસ બસ હવે.
ના, ધક્કો મારે દિયર.
આ વેણો વેણો, બસ વેણો હળો.
ખર્ચો હમણી માથે પડે હમણી.
ના દિયોર, સમજાવો તમારા ભાઈને.
આ તો સમજાય સમજાય.
તાર પાપી સમજાય.
આવડો મોટો છોકરો મારે હે.
સમજાય.
તો જો છોકરા, આ છોકરો મારા આવડો મોટો દિયર, તમને ખબર પડે કે નહીં?
બસ બસ.
ઓછું બોલો કે શું કહો?
હું તો જતી રહી છોકરાને લઈને.
ના ના, જાવું નહીં આપણે. જાશે.
જતી રહું હું તો હાલ છોકરાને લઈને જતી રહું.
વસ્તી હોભળાશે બસ.
જા ઉજા દે છોકરાને લઈને જી ને.
આ હેડી હું તો.
છોકરાને લઈને જી ને.
ના, ના, બસ,
એમ નહીં, પકડ નહીં તું મને.
છોકરાને જો લઈને જી ને.
આ હેડ લ્યા, નહીં વેણવું, રૂ હેડ.
એ, તાર બાપીને સમજાય, તાર
લે, લે, વેણો વેણો હવે વેણો.
ના, અમે હેડ્યા અમે.
જા તું જા. જા એનથી શેટી જા દે, શેટી જા દે. આ છોકરાને પાછો મારી લે તું.
લે હવે લે લે.
મેલો.
તને વેમ નહીં તો તમારે શું કરવા વેમ કરવી તારે શું આટલી બધી વેમ કરવી પડે?
તારે પૈણવું છે ને હું વણાય છે. એમ નહીં.
આ વેણવા ને વેણવું રહી ગયું બધું.
નાહડી છે, નાહડી ને છોકરા લઈને જીતું જા ચેડી જા.
હવે છોકરાને શું આ રૂ પડી રહેશે.
ઈ સો જાતી છોકરો પાછો લાવીને તું જા.
હું છોકરો લેતા આવું છું.
જા બધા કાકા જોડે હેડ. હેડ. અરે કાકા, આ પૈસા આલજો ભાડું, મારે જવું છે. તો પૈસા આલો, તમારો છોકરો મને હેરાન કરે છે અને વેમાય છે ને દારૂ પીવાનું મને રૂમમાં વેણતી વેણતી મને કાઢી. એમ ના ચાલે, હું જઉં મારા બાપના ઘેર. હું તો ના, મારો છોકરો આવડો, મારો છોકરો હમું જોતો નહીં એ તો ના, પણ એ પી પી કરે હે ને. તમે ભાડું આલો હડો મને થોડું, ભાડું આલો થોડું. લાવો 50 રૂપિયા હોય તો લાવો. લે હેડ લે છોકરા આપણે હેડ હેડ આપણે છોકરા હેડ. નીકળી જાય રોડે રોડ. હવે નકર પેલો આવશે તારો ડોહો છેડે છેડ. હેડો. હેડ આપણે આ વાટે થઈ સીધા રોડે સડી જાય તો સાધન મળી જાય.
No, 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 no.
હેડ.
તમને તો જોયું ને આ રૂમમાં કેવું કર્યું મને મારી.
પકડ પકડ તારા બાપને દાઢ લો, દાઢ લો, 1.5 લાખ રૂપિયા આલ્યા.
જા, તું જા, દારૂડિયા, તું જા.
1.5 લાખ આલ્યા છે, પકડી. તારા બાપને પકડ ને.
તું દારૂડિયા જા. તારા ભાઈને સમજાય
દેવ.
દારૂ પી પીને કેવું બોલે છે?
હા, આ છોકરો.
લે સોતી લે, સોતી રાખ.
તારી માં હોવાળો છોકરો બોલે છે.
આ તો કેવું બોલે છે?
એની માં વાળો થઈ ગયો આર્યો.
તાર માં વાળો જ થાય ને, માનો છોકરો છે.
ઠાઠ બંધ કરીને ફરી છે આખો દાડી.
આગેવાન તમે કહો, આ છોકરો આવડો મોટો થયો અને દારૂ પીને પડ્યો રે અને અત્યારે રૂ વેણવાનું ચાલુ કર્યું છે ને કે દારૂ પીને આવ્યો હે.
દારૂ પીને છે,
આ રૂ નું એમ રૂ વેણતો વેણતો આયો.
પણ તારે દારૂ પી ના હોય ને.
આ કાળા મુઠી રૂ નહીં વેણાતી.
અને પાહો વેમાય છે મારી ઉપર. હું અમારી દિયર જોડે વેણતી હતી તે.
લે, આટલી ઉંમરે? એટલે આટલી ઉંમરે વેમાય?
એ માર દિયર હમું તાચી રહી. શું છે
પણ ટાકું તો ખરું.
લે, તારા ભાઈ થાય.
એ કાળો છે તો શું થઈ ગયું? ટાકુ.
હા, કાળો છે, કાળો છે તો હારો છે. દિલ વાળો છે, દિલ વાળો.
મારો દિયર છે.
દિલ વાળો છે.
મારો દિયર છે.
વાને બૈરું લઈ આલું છે તરત જ.
આગેવાન તમે કોક ભાઈ નિવારણ લાવો મારું.
એટલે શાંતિ રાખો અને કપ્પા બપ્પા વેણો, ના બગડશે વરસાદ.
ના, અમે તો જસ.
ના, ના, ના,
ના, અમે જસ. ના ના આગેવાન એમ ના ચાલે. આ આવું કરે એને સમજાવો. અમને હું તો ડોહા જોડે ભાડું લઈને આવીશું.
આ નાટક કરીને વન મોમાન કરવું.
ના ના, હાલો, આપણે છે ને ચાર પાંચ જણા ભેગા થાવ.
ના, ના, અમે તો રોડેથી સીધા હેડ્યા હતા. ના, 4-5 જણા તમે તો ગામના તો મને તેડવા આવજો મારા ડોહા, મારા બાપા જોડે.
પણ એ તો તમારો ફેસલો કરે બધા સુધરે જો એમ.
એ તો આ બધો અમારો ફેસલો કરશે.
ના. ના દિયર, તમે હાલ ના બોલશો, એ તારી ઉપર વેમાય છે ડોહા.
આપણા સરપંચ ક્યાં બોલાવો? ઈ તો બધો નિવારણ લાવવાનો એનું.
ના.
આ વેમાય છે ને બહુ, એનું બધું નક્કી કરે. ફેર તમે હેરાન કરે મારશો અમે.
કલ્લો ભયા તારે તારે વેમાણો?
ના ના, લે ચોય ના વેમાય.
પણ આ તો એમ કીસી કે નહીં એમાં તો.
ના, આગેવાન હું તો
લે, પકડ પકડ લે, પકડ.
લે લે પોઠો મે લે.
લે છોકરા હેડ.
લ્યા, ભરો ભરો ભરો.
જવા દે દિયોર, જવા દે મને.
ભરો ભરો.
ના દિયોર.
લ્યા છોકરો ભરો.
ના કલુભાઈ.
લ્યા, ઉભા રહો, ઉભા રહો.
છોકરાને તમે ના છોડ દો.
બસ બસ, ઉભા રહો.
છોકરાને તમે છોડ દો.
ઉભા રહો, રેન પર આ આવો, આવો, બધા આવો.
હા, ઓય બેહવા દે.
ઉભા રહો.
ઓય બેહવા દે.
ઓય બેહાર.
ઉભા રહો,
તાર પાછી બેહાર, બારે બાર સોદો કરો, બારો બાર વેચી મારો.
એ હું બોલા તું આ આવું ના બોલ.
તાર માનતી નહીં, વેચી મારો દલાલ કરો.
ના, આયા બધા તો બધું પેલું કરશે.
અલ્યા, શાંતિ રાખો, છોકરાને ભણવાનું બગડે છે ને, ના જવાય તાર.
પણ આગેવાન તમે જુઓ તો ખરી, આવું તો ના હોય.
રૂ આવી છે.
આ ખરો રણ તડકો થયો, 12 વાગ્યા, ખાવાનું બનાવવાનું બાકી છે, તને રૂ વેણતો હતી હું.
આર્યા ચેવા એની માં હંગાત.
મારશો નહીં, લે, મારશો.
મારો ના, મારો નહીં,
છોકરાને ના માર તું. ના માર.
લડશો નહીં, બેહો બેહો.
બેહો, બેહો.
રોય નહીં છોકરા.
માં હંગાત દોડે, માં હંગાત.
રોય નહીં છોકરા, રોય નહીં.
લે મરાય ના આટલો બધો.
લે, પોપટિયા તું શું કરે તાપના ખરા થવાડા કરે છે.
દિયર છે હંગાત, જુઓ ને છોકરાને મારે.
લે, તમે સમજાવો નહીં યાર.
લે, સમજાવે જ ખરી, આટલો સમજાવે કે હવે ના મારતો લ્યા.
એની માં ને માં હંગાત ચેવો દોડે છે.
તો હવે રહેતો હોય તો
ખબરે ખબરે જ મોટું આપડી કર્યો હે.
બેહો બેહો બેહો.
બેહો, બેહો.
બેહો.
બે છોકરા રોય નહીં.
બે હવે નહીં મારે બસ.
રોય નહીં.
એ તો અમારે હવે આવી ગયા માણસો.
તો એમ કરો આપણે, તમે ઘેર હડો, તમે નક્કી કરો.
લેવડો ઘેર.
ના, એમ ઘેર ના આવું. પોસ માણસ બોલાવો.
આ ભેળા કરો બધા હેડો.
તો અમે સરપંચ ઉધી બોલાવો.
હા, તો
પોસ માણસ બોલાવો, એમણે હું ઘેર ના આવું.
હા, સરપંચને બોલાવો.
એ, આ રોડ વાગે કોણ આવશે?
આ બેઠી હું તો.
આ રોડ વાગે કોણ
ના, ના,
પલેઠી વાળી બેઠી હું તો હોય.
આવશે?
આ સરપંચ બોલાવે છે.
આ રોડ વાગે કોણ પોસ લગાવશે?
આ જુઓ કે કેટલી ગાલી બોલી.
લે પોપટિયા શાંતિ રાખ.
શાંતિ રાખ.
જો તમે ગામના છો તો આવું કરે તો પછી અમે એકલા તો શું કરતી છે?
શાંતિ રાખ, તો બધો
વાત સાચી છે.
દારૂ પી પીને બોલવું જ છે કે આખો દાડી?
દારૂ ના પીવાનો રે તારે.
ઓય.
એ ચાર પીધો દારૂ?
દારૂ જ નહીં પીતો.
સવારનો રેડીને આવ્યો છે.
ઓવે.
તો એમને એમ કોઈ ખોટું જ નહીં કહેતા હોય કોઈ.
આ દારૂ તો નહીં પીતા તો આ તો એવું મોટું લાગે છે લ્યા.
આ છોકરાને પૂછો, આ છોકરા જોડે 20 રૂપિયા વાપરવા આલ્યા હતા, મેં તો લઈ ગયો.
તો શેમ્પુ થી લાયો તો એટલે શેમ્પુ મેં કાતો છે બોલ કે.
લ્યા, કીધું તો ખરી કે નહીં ના.
ચમ દિયર, આ છોકરા જોડે પૈસા હતા, 20 રૂપિયા નહીં લઈ ગયો?
તું તાર ભાભી વાળું ના બોલ, તાર ભાભી વાળું ના બોલતો.
બોલવા માંડ્યા.
સમજાય યાર, સમજાય.
લ્યા, પીતા નહીં તો તમને એવું લાગે છે તો બોલવા વધારે જોવે છે.
પીવે છે, હવારે 20 રૂપિયા છોકરા જોડે લઈ ગયું છે.
એ બધું આપણે કર હળો.
ઓય મોણાની સહી આલો તમારે હડો.
લે, હળો, લે, હળો.
અને
ના, મારો કમ્પ્લીટ સ્ટેમ્પ પર કરી આલો.
લે, હળો, હા, બોલાવો.
બધું કરી હડો.
આ બધું હળો.
હડો બધું કરી આલો. પકડે તારા બે હાથ પકડ હડો. જરા છોકરા ને હડો.
હાલો.
આપણે સરપંચ થઈને બધું કરો.
ઓય સરપંચ ને બોલાવો હડો. બધું
તને તો કાળા પાણીએ કાઢવી છે.
તમે આગળ હેડો આગેવાન.
હા હડો.
હા, ઓને આગળ લઈ જા, દારૂડિયાને.
તું હેડ, તને અંગૂઠો કરાવો હે.
અંગૂઠો તારો લેવાનો છે.
તને તો હજી આગેવાનને ઘરે તારા તને તો અંગૂઠો
આગળ હેડ. તને તો ગામના હમણાં પાંચ જણા ભેગા કરું ને તને સીધો કરું છું.
તારા તો
હળો, આપણે હાથ બોલશો ને.
કપા વેણતા વેણતા ગાંઠી હતી.
અલા કલુ, તો પેલા મંગાજી બોલે.
તારા તો પગનો અંગૂઠો લેવરાવ, પગનો અંગૂઠો લેવરાવ તારો તો.
એ તો મને કપા વેણતા વેણતા ગાંઠી હતી. તું વાર રાખ તું.
કપા વેણતા નહીં, કાળા પોણીએ કાઢો ઉભી રે.
આ વળગ્યું છે શું? તમારે તો આખો દાડી બોલ બોલ કરો છો.
બેહો તો એટલે બેહો.
તોય આવતા.
સોચ હોય સોચ.
બેસ.
સોચ.
મોટો હમણાં
માર તો પેલો દિયર એવો મળ્યો ને ઘરવાળો એવો મળ્યો. છોકરા હોય બેસ, આપણે હોય બેસ. એ તો આગેવાન આવશે હમણાં, કોક બોલાવશે.
ચાલે પેલા મંગાજી બોલાય.
લે બોલાવતા હળો.
આગેવાનને બોલાવશે. એના નામની બંગડીઓ ફોડું.
હા, જવું
આ રૂ કપે કરીને ફરો, હવારાનું કોઈ થયું જ નહીં કોમ જ. આ રે ને આ રોડ.
પણ તારા ડોહા ઉતા હવે થાચા છે, તારે દારૂ રૂપિયા ના છે.
થાચા એટલે તો અમે કોમ કરે, પણ આ હુજવા નહીં દેતી. શિખર 56 પાણી ક્યાંથી પકડી લાવી છે હોય.
લે ડોહા, તારે સમજાવે છે કે?
ડોહા, તમારા છોકરાને તો સમજાવો કોક. એના નામની હું બંગડીઓ ફોડું.
તારી હમણી
લે, હા, લે.
તમે બેઠા છો તો કેમ કરે છે?
આરી.
આ છોકરો આવડો મોટો થયો.
શિખર લમણે લીખશે કે શું ઘડીક?
લે, એવું બધું કોઈ ના કહેવા તો દારૂ ના પીવાનું બધું થાય હારાવાનો તો.
ભાઈ, તમે ભાઈ કહેતા હતા ને, બોલાવો તમારા ગામના આગેવાન બોલાવો.
આ જ્યાં છે બોલાવા.
નકર આ હું તો પાહી પાહી જતી રહી.
એ આવે આવે.
એ આવતા હશે મંગાઈ હવે.
ભાડું પડ્યું છે મારા જોડે.
તું પાડા તો સોના સોના ચેટલાય હગરી રહી છે, મારા ખીજામાંથી કાઢી જી રે. લુકડા ધોવા જાય ને એટલે ખીજા ફેદે.
હવે બંધ તો કે મારા 20 રૂપિયા ચોરી ગયા છો ને.
વાહ તારી માં, ઓ માં ઓ.
દારૂ પી ગયા હો ને મારા 20 રૂપિયા લઈ.
સરપંચ ને મંગાઈ આવો, સરપંચ જાઓ. આ આ આ.
આવો. આ એની માનો લાડકો આયો, જુઓ એવડા મીઠે બોલી સરપંચ.
મારા 20 રૂપિયા ચોરીને દારૂ પી ગયા છે. બોલ બોલ કરે.
અલ્યા કીધું આપણે બધા ભેગા થઈને સરપંચ પાસે જઈએ એમ.
સરપંચ.
આ વાંઈ ડખો પડે રોજ લડે હારે મા દારૂ પી લડે કે દારૂ પી એમ કે બૈરું તો.
સરપંચ, મારી વાત વાપરો. આ અમે કપા વેણતા હતા તે મારા દિયર હોમું થોડી હું આમ તાચી આમ કરી, બરાબર? તે કે તું લાજ ગાડી આમ શું તાકા હકે? હા, એ તો વેમાય હે મારી હોમું. આ છોકરો રહ્યો જોડે.
ઉપર તારે આવું ના કહેવાય ને તાન.
રૂનું કાલું તાકી, રૂનું કાલું પકડાય, કેરી બચવા માંડી.
એમને હું હોય ખેતરમાં હોય થઈને હેરું ને તો બાયડી બાબડી કોમ કરી જતી હોય કમ્પ્લીટ. અહીંયા કપા વેણતી હોય, ધોરણ સાહેબ પૂરો કમ્પ્લીટ કરતી હોય છે.
આરી બાયડી.
હા, કમ્પ્લીટ કોમ કરતી હોય છે, બોલો.
પણ આગેવાન, તમે વાપરો, હું શું કહું છું, મારા દિયર જોડે બે શબ્દો વાત કરું કે ના કરું હું? તો વેમાય છે મારી ઉપર.
વાત તો કરે તો શું હતું?
અને હવારે છોકરાના 20 રૂપિયા લઈને દારૂ પી આવ્યો.
આ માર કલુ ભાઈ હમુ તાચે તો ગીત ગાવા માંડે કે પરદેશી જાના નહીં. ઓ તારી.
ગીત તો ગોય.
આ દિયર વળી વળી કી છોડ કે ના જાના. વળી એવું કીધું.
ગીત ગાયા હાટે શું થઈ ગયું? ઘણી વાર ટેમ કાઢ્યો તો.
પણ મને કેવું પડે કે અમે તો ગીત અંતાક્ષરી રમત, એવું ના કેવું પડે?
તે રૂ વેણતા વેણતા ટાઈમ જાય કે?
એમ જાય એમાં બધું આવો બધો હડમાલો કરવાનો.
તો મેં કશું નતું કીધું. હું તો તાપનું ઉતવાળ કરો.
દારૂ પી જાય છે એમ કે છે.
તા કાલો આયા તો કે બધું આવું રિહાઈન જોઈ છે, નોમ છે ને તમને બોલાયા છે ને.
માર હંગા.
આખો દાડી લે ચોય દારૂ પીતો?
દારૂ તો નહીં પીતા અલ્યા ભાઈ.
તારે એમ કી રસન કે 20 રૂપિયા
દારૂ આ છોકરા જોડે લઈ ગયા છે. આ છોકરો આર્યો, છોકરા પૂછો.
હા.
હું જૂઠી બોલતી હોય તો.
આ એની માવળો થઈ ગયો હે.
તું હાલતો તો કોઈ નહીં, પણ છોકરા પાસેથી 20 રૂપિયા લઈ.
ના આગેવાન, મારા કોરા સ્ટેમ્પ ઉપર એનો સહી લઈ લો અને આજથી કે દારૂ નહીં પીવો, આ નહીં કરું તો જ હું રહું છું, નકર મને જવાની રજા આલો. હું મારો છોકરો એને એકલી મારા બાપના ઘેર રહીએ.
1.5 લાખ 1,70,000 મિલ દે જતી રે.
એ મારા બાપના ઘેર જઈને હું કરું છું.
પોપટલાલ, આવું ના બોલવાનું હોય. અને તમારા બાયડિયા લાઈ કેમ કેમ છે ખબર નહીં તમને?
આવી બાયડી શું કરવાની સપ્પર પડી?
એમને પછી નહીં મળે પાછા, પછી કહેતા નહીં.
એટલે એમને મારા.
એમને પછી કહેતા નહીં પાછા એમ.
આ છોકરો છે નહીં જોવાનું, છોકરા હો હું.
આ તો હવે તો મેં એવું વિચાર્યું છે કે મારે કલ્લુ પૈને નહીં લાવી હવે.
એમની ખવડાવશે બસ કલી કલી.
હા.
રોટલા કલ્લુ શીસડું ખા, બીજું શું? ચમ બોલતો નહીં?
હા લ્યા, શીશડું બે ભાઈ ખાશે એમાં.
હા, વઘારેલું એ પા.
આ પોપટિયા ફેલ છે પણ આ હારી નારી એવું બોલે છે.
આ ડોહો
જો જો દિયરે ફરી ગયા આવે તો.
પાછા આ ડોહો શું ખાય આ?
હા તન.
હા, ડોહામાં જુઓ.
આ ભાઈ પીતા નહીં, આ તો ગાડા એટલે એ તો બીજી લાવશે, બીજું તો યાર.
પણ આ છોકરાને પૂછો, છોકરા તાર જોડે
બીજું શું હોય?
છોકરો એમ કહે છે કે હાચી વાત છે.
ચોરી ગયા છે ને માર
20 રૂપિયાના ખીજાના પેન્ટમાં ચોરી ગયા.
ભાઈ, છોકરો ખોટું ના બોલે પોપટ.
એટલે ચોય પાડીને આવ્યો છે.
તું હાલ તો ચોય નહીં, એના બદલા એના પાસે લઈ લે છે.
ચોરી ગયા.
એને મને નિશાળથી આવ્યો, પેન્ટ ધોવા આલ્યો એટલે એને કીધું કે મમ્મી મારા પેન્ટમાં 20 રૂપિયા પડ્યા હા, એ કાઢીને નાખજે, એના પેન્ટમાં 20 રૂપિયા ના નીકળ્યા.
એટલે આ જૂઠું બોલી મંગળ.
એ, ના ખોમણી. એટલે એમ કરો, કાટલો પટ્ટા વાળો સરપંચ પાસે જતા આવો. અને સહી લઈ રહ્યા પોપટિયાની કે હવે દારૂ પીને આવ્યો ને ડખો કર્યો તો પોપટને
હવે મારે તો જે હોય કમ્પ્લેન લેખિત કરીને આલો તો રહેવું છે, નકર હું હેડી પિયર.
એટલે ભાઈ તું બોલ કે તરબૂચા જેવું મોઢું કરીને શું બેસી ગયો છે?
કીધું તો ખરી.
માર તો મારા દિયરે હવે એના ઓળું બોલવા માંડ્યો.
આવન સમજાય
માર તો હાહરો કોઈ બોલતા નહીં.
તમે યાર બીજી વાત કોઈ નહીં, આ ડોહા હમું વિચારો.
પણ હાહરો કેમ કોઈ બોલતા નહીં?
આ પટી જાય ને પછી ભૂસ્યા ભૂસ્યા જો રોટલા કોઈ નહીં હાલે તો.
શું વિચાર તમારા છોકરાને તમે સમજાવો.
કેમ છે ખાવા હાલે છે? કેમ છે ખાવા હાલે છે? હવે અરે મારા ભાઈ અપારી કે.
હાલ નહીં, હાલ તો સીઝન પ્રમાણે થોડુંક મોડું થાય ખાવાનું, કોઈ ના હોય.
ચમ ડોહાને પૂછો. નહીં હાલતી ખાવા, નહીં હાલતી હું.
આ સરપંચ થોડું સમજાવો, આને કોક સમજાવો.
એટલે આપણે બધા ભેગા થઈ સરપંચ પાસે જહડો.
હાલો સરપંચ.
એ
સહી લઈ રહ્યો પોપટિયાની ને તમારા ભાભીને બે સહી લઈ રહ્યો.
બરોબર.
બરાબર. અને જેનો હક હશે ઈ પક્ષ વાળો પૈસા આલશે પણ બરાબર.
સરપંચ પાસે આપણે રેડી?
હેડ ભાઈ કાઢી લે, બે પગ તારીને કાઢી લે.
ના, કહેડ નહીં લેવા.
બે લે,
હા, હેડે આવે.
થોડી પોરી થાય ને અને એ સરપંચ પાસે ઓછું બોલવાનું રાખજે, જીભડો કાપી લે એવું. એટલે આ કોક કહેજે, એવું સમજાવજે.
જાણો.
એ કાલુ, આ થપ્પડ પછી લઈ લે.
હા. લે હેડો હેડો હેડો.
એ હેડો, હેડો, હેડો.
મૂર્ચો કાઢીને લે પા.
ના ના, હેડો નહીં લે, હેડો. બસ.
મોરી કરી મોરી.
હા, મોર.
આવો હો કાકા.
ડોહો છો બેઠા ઈને.
હારું હડો.
ચેડી રે કોકને શકન ના આલતી. ઝઘડા કરાય.
બંધ થા પોપટિયા હેડ ને.
તું તો યાર બોલ બોલ કરે પોપટ ઘણો.
અલ્યા પણ આગેવાન માર તો છોકરો
બોલવા નહીં ઘણું.
કોકને ઝઘડા કલાઈ ઝઘડારી છે.
છું તારા જેવી.
ઝઘડારી હે તારા શકન ને એને તરત ઝઘડો થાય. એ ડેપોટી.
તું બોલ બોલ ના કરે, આપણે સરપંચ પાસે હજાર હશે, બધા ના થાય હમણાં, બરોબર?
અને સરપંચ ને પા કેજો હખરી.
ના, ના,
બોલ બોલ કરે જો તમે.
એ તો બધો ન્યાય કરાવવાનો તમે.
બધાને પા મોટું હુંગાવરાવું હે ને.
આજે મારે ઘેર રમખણ ના આવવું જોઈએ.
ના ના ના
સરપંચ તો કમ્પ્લીટ કરશે બધું.
ના, તમારે ઘેર હું આવીને બેસી જઈએ.
નકશીલે કાટી જ મેલો.
ના કાઢાય ના.
છો પેલા પેલા કોડી.
તંબુરા ઘોડી.
તંબુરા કોડી.
જે છોટો.
બીજું શું કરતા કંટાળે.
લે, આ આવી ગયું.
આવી ગયું સરપંચ ઘર.
સરપંચ શું કરો છો? આવો.
તમ છો આવો. ઠીક છો?
જો જો ખુરશી લાવો. બે લે આમ છે જો ત્યાં કરો.
બોલો બોલો, ઘણા દાડે યાર બધા આયા.
આ તાર કીધું નતું તમને, કીધું અહીંયા આવે એટલે ખબર પડશે તમને શું છે ઈ.
હા બરોબર. મારા પંચાયતનું કામ હતું.
હવે ફોન કર નહીં કેવો હવે ઘેર હોત બસ.
ના બરોબર, મારા પંચાયતનું કામ હતું જે.
હવે આ બે જણાને ઝઘડો છે.
હા હા.
ના ના.
વહુને બે ને.
બરોબર.
અડકાઈ થી અડકાઈ.
એટલે આ પોપટિયા, જો તને પહેલા વખતે અમે તને 70,000 રૂપિયા આલ્યા, બરાબર? તાર નેટ પગ હમો કરાયો, બરાબર? અને હવે બાયડીનો શું ઓક્ષ એ પહેલા કે.
બોલ લ્યા, બોલ તું બોલ, તાર પાપી વાળો ના થા, બોલ સરપંચ હોમું બોલ બોલ.
લ્યા, ઓના ઉપર વેમાય ઘણી છે.
હે?
હા, મુદ્દાની વાત આઈ કે ના આઈ?
વેમાય છે.
અલ્યા એમ કે છે કે પોપટિયા દારૂ પીને આવે છે ને હેરાન કરે છે એવો એમ.
પોપટ તો સાકતા થશો હો.
ઈ તો પણ કયો હતા આતાર ચપી ના બોલ કી.
લ્યા, આટા તો નાહી પીતા.
એમ નહીં, પણ તારે આટલો મને ચો કરવાનું? તારે દૂધ દહીં બધું છે, ભગવાને તને બધું છોકરો સાબરો બધું આલ્યું, તારે આ કરવાનું ચો આવે છે?
લાડે પાસે પહેલો આલ્યો હે.
પપ્પા ને પપ્પા કેવું છે?
જબર છે, આના પગેથી જ છે ને.
અને તમે ઓય હેડો આવર દાવર હોય, આ બાયડી કોમ કરી જાત નહીં.
બાપરે, રોજ મસ્તી હોય છે, પોટકા કરતી હોય, ભેંસાને ને બધું સાર પૂરો કરતી. તમે બે એવા છો.
અમારે આ ભાઈ થોડોક એવું કરે છે.
શું કર્યું?
શું શું કર્યું?
તારે.
તો બોલવાનું ઓછું રાખો.
થોડું હે? પીવાનું ઓછું રાખો, નહીં કોઈ મજા અને પીશો નહીં. અત્યારે સરકાર કેટલું બધું તમને સૂચના આલે છે.
આ ના પીતો એમ તો ખોટું કે પીવે છે એમ?
ના.
એટલે પીતા દશે અરે એમ.
આ પીતા દેશી તારે.
હવે આપણે બીજું કોઈ કરવું નહીં, કટલો પતાઈ દેવો છે, બીજું કોઈ નહીં.
હવે કટલો તો પતાઈ જાય, બરાબર? બોલ, તારે શું કેવું છે કે તારે જે કેવું હોય હમણાં આવો.
હમણાં કો.
ઓય સરપંચ મોરે શેકા.
ના ના, અહીંયા હોતા નહીં.
વાંધો નહીં, સબ બેઠી પાળી પર બેસે તો વાંધો નહીં. બોલ.
બે છોકરા.
એની કોઈ જાય શેકા.
શું નામ છે આનું?
કોણ નામ? કોણ નામ? ડેકલો.
મોટો આરે.
દેખલો આ એક
કોણ દિલીપ કા સપડ મેરી લાઠી ડેકલો કા.
અરે હે?
ઓય.
આ મોટો ને
યાર યાર કાકા નામ પાડી ડેકલો.
સરપંચ સાહેબ, આ હે ને હવે રોજ દારૂ પીને આવે, બરાબર?
બરાબર.
આજે આ છોકરાને ખીચામાંથી 20 રૂપિયા લઈ જઈને પીને આયા, કપાસ વેણતી હતી હું ખરા રણ તડકે, બરાબર? આમાં દિયરે હંગાત હતો. ભૂસા કાળિયા.
એટલે કાંઈ શું હતું? આ શું છે?
એટલે છોકરા હંગાત હતા કે નહીં?
આ શું છે?
અને કપાસમાં મને મારી. હું હવે ફરિયાદ કરવા જાઉં છું.
ના, ફરિયાદ કોઈ કરવી આપણે ફરિયાદ કોઈ નથી, આપણે ફરિયાદ નથી કરવી.
સરપંચ સાહેબ. તો પછી મને તમે એની સહી લઈ આલો કોરા સ્ટેમ્પ ઉપર અને એને લખાણ કરો.
એ તો બધું થાય.
કે હવે દારૂ નહીં પીવા.
એ તો અમે બધું કરે છે.
બરાબર.
હવે આ 500 વાળા આયા છે.
નકર હું 12 મહિના સિવાય આયે નહીં અને ફરિયાદ કરી દઈએ.
ના બાપા, તારે ચોય જવું નહીં.
કારણ કે મારો છોકરો હ, હું ભરણ પોષણનો દાવો મૂકી દઈએ.
અને હજી ઓને ડોપ છોડવાનો છે, એને કાલ ભણાવવાનો છે, તો પછી બધું આ કરે તો.
છોકરો હાથમાં પડે અમારે.
આજે તાર ચેણી બુન લાવવાની છે માર ભાઈને.
પણ આવા નવા ડખા તમે સુધરો તો લાવે ને.
કાલે મારી બુન આવી તારે દારૂડિયોન.
મારે ચો જોવાય, મારે કલો ભાઈ જોવાય. આ તો કોરો છે, ચો દારૂ પીવે છે?
પોપટ, તમે આના ડખા કરો તો બીજી બુન કોણ આલે?
બીજી ગાડી કોણ આલે એમ કહો.
એ તો હવે આજથી નહીં કરે ડખા, હવે ડખા ના કરતો.
હા, આ નહીં માર ભાઈ હીરા જો ચમ ના આલી?
માર તો કોઈ નહીં સરપંચ, તમે એની સહી લઈ લો. આ બધા પોચ આગેવાનીની સહી લઈ લો.
જો અત્યારે લખણ ના લેવાય, અત્યારે લખણ નું જો અમે એને દારૂ પીવા, દારૂ બંધ કરાવવાની અમે બોય ધરી આલે છે પાંચ જણા, અને એવું અમે સહી કરે છે કે તારે હવે ખસી કહેવાનું નહીં. કોઈ કોઈ પણ હોય તો ડાયરેક્ટ આ પંચ મને બોલાવજે.
હું તો કોઈ નહીં કરતી, આ ખાલી ઓમ કરીને ઓમ માર દિયર હોમ હું તાચી વ્યામાં મોડ્યો.
આવી એમ રખાય. પોપટ, આવું તો ના હોય. હા, મોણો થઈ ગયો, મોણો થઈ
આ છોકરો જોડે રહ્યો.
એમ કેમ નહીં કહેતી કે માર બુનને લઈ આલું અન તાકવાન કે હવે બુનને કેમ નહીં લઈ આલું, એવું કેમ હોતું નહીં?
પણ તારે એમ ના કહેવરાય અને આવી વ્યમો ના રખાય, એ તો છોકરા બરાબર કહેવાય.
જો મહેનતુ છે આ તમાર ભાઈ.
દિયર છે, માર ભાઈ બરોબર છે.
હા, ભાઈ બરોબર.
હું તાકુય નહીં ઓમ. તડકો હતો તો ખાલી ઓમ મોઢું કર્યું મેં.
અને આવું એ રીતે તારે મરવરાય ગોડા?
ચો મારી રે ભયા મારી.
આ છોકરો રહ્યો જોડે.
મારી છે, મારી છે.
એટલે છોકરા મને મારી જ નહીં.
મને મારે હે.
ના દીકરો એક થઈ ગયા.
આ છોકરાને માર્યો.
જો, પેલો કે મને માર્યો, બે જણાને માર્યો.
ઈ તો એક થાપ પડી ભણવા નતું જાતું.
હવે તમારે બે ભાઈઓનું આંસુ મોનું કે મા દીકરીનું પેલા છોકરાનું ને એની માનું વાપરવું આપણે?
ના, ઓવાની વાત તો હાચી છે. હોવે. કેમ કે આપણે એને નિહાળો એટલે ખબર.
હું મારા હાહરા જોડે જઈને આવી.
આ આમ તો પીઠે તો બેસતા બેસતા ઉઠતા હું અને મેં એને કીધું છે, અને એલા ફેર ઇલેક્શનમાં બધા પીઠે બંધ કરવાના છે અને દારૂડિયાને 15 15 દાડા જેલમાં રખાવાના છે અને દારૂનો મેં ગામમાં બંધ.
આ હાહરા જોડે મેં ભાડું લીધું.
આ એક બે સફર પગે હારા જ નહીં પાડે.
એ તો મને ખબર છે.
લાગે એમ.
હા.
વાસણના રૂડા નથી.
હવે ઈ તમારે કેવું અમે કરે, પણ વન તાર જાવું તો જા અને તાર બાપાને એમ કહેજે. એમ નહીં હાય ખેંચો મેલા, તાર બાપાને કહેજે કે આપણે બુનનું માગું લઈને આવ્યા છું. મારા દિયર આરે દિયર જોજો, દાટી બાટી કરો ને કમ્પ્લેટ રાખું ને લેવાય આવું અને એ ભેળો ભેળો પટાઈ.
તે માર બુન તો રૂપાળી કાળિયાન રહેશે.
વાહ, તો ચિયો રૂપાળો છે અરે.
એ તો
દોધ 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 બતાય, થોડા થોડા કોલગેટ કરે છે.
એ તો રૂ વેળી વેળી થોડો સોમ લાગે.
ઓવે.
ઓ તડકે કહું કરે એટલે એવું થાય.
થઈ જાય તો કશો વાંધો નહીં તો સમાજ.
આ તો પેલી કોલગેટ આવે છે ને એવી.
ના, ના.
તારે શું ધાબા પડી છે તારે? બોલકી લે એન
ના ના, કરાઈ દેતો તો વળી હારું.
હા, કરાઈ દે તું તારે હાગું કરાઈ દે, અમે બેઠા છે. એ તો નહીં ને.
શું હતો?
હવ.
આરામ ધીરે આરામ.
અને હવેથી આવો અંદર ઘર ઘરનો કંકાસ ના કરવો. શું કેવું? કહેવાનો મતલબ શું કે ઘર કંકાસમાં નહીં જાય.
અને
અને તમારું બગડી જાય, તમારું બગડશે, કોઈ અમારું કોઈ નહીં બગડે. અમે તો એટલા કહે કે લે ભાઈ સારું કરજો અમુક અમે જઈને બેઠા ને હવે તમારી ચા, તમારા રોટલા બધું તમારું થાય ને, એટલે ઘર કંકાસ ઓછો કરો અને કોમમાં વધારે રાખો. અમારું કેવું પંચનું એવું છે.
અને પેલો આમ અંગૂઠો મેલવાનો ભણેલો ના, કપાળમાં સોટાડો ને કપાળ સોડાવો ને ભાઈ ચોપડામાં.
તને બધું કશું કરાવો
કશું કરો નહીં, આમાં ફાયદો નહીં પોપટ.
ઓય.
પોપટ, એમાં ફાયદો નહીં. એમાં તો તરત તમે હોય જાહે આજે કે લાવો પેલું કાગળિયું સહી કરેલું, તમારી પથારી ફરી જાય.
દીકરો થકાડતું છે પાછું.
તારે
ના, ઓભળો, ઈ તો જુઓ તમે આ સરપંચને કીધું કે ના કે હવે કોઈ આપણે સહી બહી કોઈ એવું કરવું
હં. કોઈની સહી નહીં જોતી.
આગેવાન સરપંચ બોય ધરી લેતા હોય તો જ હું રહું મારા છોકરાને લઈને હો.
એટલે ઈ તો જો કીધું ના.
એ તો અમે કીધું અમારી બોય ધરી જો.
હમ.
અને હવે નહીં પીવી. અને ભાઈ તું હવે સુધરી જા. હે મોણો થઈ જા.
હવે સુધરી જા.
ફેર વાર આવું થાય ધીરે બેઠા નહીં.
હું બેઠા તું તાર માર પાસે આવજે, હું તને વગર લખાતે લખ.
બસ.
બસ પોપટિયાને શું રવડ.
જહે જહે ક્ષેત્રમાં કપાવે.
ના, ચા મેલો, હજી ચા પીવાનો છે. આ બધા પંચવાળા એમને પોટલો પડે ને તો ધૂળ લઈને ઉકળે.
હવે ચા તો કોઈ પીવો નહીં.
આ તો આ તો પોટલો પડે તો મૂળ લઈને ઉખડે એવી છે, વેણ વેણ કપા હેઠ હેઠ.
તમે જો. હોય કપા વેણો એટલે બગડે નહીં.
ના બે આ બે વેણ.
અને હવે કપાનો રૂનો ભાવ સારો છે.
હોય.
વેણી લો.
હોવે.
ઓના ડેપલા ને રૂ વેણા વેણા ના કરતા ભણાવજો પાછા.
અને ભણાવજો પાછા, તમે આવા ને આવા ના રહેતો. પોપટ, હવે સુખ શાંતિ ધંધો કરો, સુખી જીવન જીવો અને ખોટો વ્યસન છોડી મેલો અને ધંધામાં આગળ રહો. અને જો હવે આ રૂ અને આ બધાને ખવડાવો. 1 વાગ્યો છે, 4 વાગીને ખાઓ.
હેઠ હેઠ લે.
દોડો દોડો.
સરપંચ શું કીધું?
એ હા.
દોડો એટલા પકડ. અને હવે છે ને અંતાક્ષરી બંતાક્ષરી રમો ને તો આમ ફૂલું કઈને કેવું કે અમે અંતાક્ષરી રમે દીવો એમ દે ના રમાડી નાખી તો ધોકો હાથમાં આવે.
ઓમ રમે જ નહીં ચાલે.
સરપંચ જાય, સરપંચ ના ઘેર જાય ને.
હું આમ રમું જ નહીં ચાલે.
આ એમ રમજે હેડી કરે હેડી તું.
સરપંચ, આ તો રોવાય તો રોજનો ડખો છે અને આપણે આ તો શું પેલા કુટુંબી છે કે એટલે આ ત્યાંમાં હોય લઈને આયા મો કીધું આ એમ કરીને.
ના ના, રોજનું આપણે ડખો આવું ના કરે.
પતાવટ કરો હોય ને.
પતાવટ કઈ નાખી એમ હારું.
એવું છે પાછું.
હોવે હોવે, વેમાં તો છે જ એવા.
બધા એક જેવા જ
ના ના, એ ડોહલું રહ્યું ને, પણ જે બેઠો ને એ એવું જ છે.
હોવે. હા હા, ખરી વાત.
હા, પેલું ઘંટું.
હોવે હોવે, ઈ એવો જ છે. હા, ખરી વાત.
કોઈ કહેતું બેતું છે ને કોમ કરાય કરાય કરાય, પણ લડો જ ક્યારે?
ના ના, એ લડે લડે.
એક ઠેલી હારું મેલે, પેલા છોકરાને ઠેલી જાય, પછી બે ભેગા થઈને પીવી, પણ લડો જ કે.
લડે જ નહીં, એવું ના કરાવરાય.
જોડો સરપંચ, અમારે હવે બહાર જવું છે.
હા, આવજો હો. એ બધા આવજો.
તમે આ ટેમ મારે હારું કર્યું હેડો.
એ ના ના, આ તો જાતો તો પણ તમે વળી ફોન કર્યો કે એટલે મેળ આવી ગયો મારો ફોન.
એ આવજો.
એ આવજો બધા.